કતારગામના લક્ષ્મી રેસિડેન્સીના ચાર રહીશોની કતારગામ પોલીસે રાયોટિંગના ગુનામાં ધરપકડ કરી હતી. ઉપરાંત મંગળવારે મોડી રાત્રે લક્ષ્મી રેસિડેન્સીના રહીશોએ પોલીસ સ્ટેશનની હુડીઓ બોલાવ્યો હતો, જેમાં પણ પોલીસે ગુનો દાખલ કરીને તેર વ્યક્તિની ધરપકડ કરી છે. રાત્રે ટોળાને દૂર કરવા પોલીસે હળવો બળ પ્રયોગ કરવાની પણ ફરજ પડી હતી. લક્ષ્મી રેસિડેન્સી અને બિલ્ડર વચ્ચે કોમન પ્લોટમાં ક્લબ હાઉસને લઈને ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. સોસાયટીના રહીશો ક્લબ હાઉસ અમને સોંપી દો, તો બીજી તરફ બિલ્ડરે ક્લબ હાઉસ અમારી માલિકીનું છે. બસ આ મુદ્દે સોસાયટીના રહીશોએ બે દિવસ પહેલા દિવાલ તોડી નાખી હતી. સોસાયટીના રહીશોએ ક્લબ હાઉસમાં તાળા મારી જિગ્નેશ ઘોઘારીને બે કલાક સુધી પૂરી રાખ્યો હતો. રહીશોએ બિલ્ડિંગ ખાલી કરો નહીંતર સળગાવી દેવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી ક્લબના કર્મી જિગ્નેશ ઘોઘારીને ધમકી મળતા તેને ફરિયાદ આપતા પોલીસે શીતલ રંગરેજ, બિનલ હરકાણી, મોના ઘેલાણી, આરતી ઘેલાણી, રાજેન્દ્ર વસોયા, મંજી ભારોડિયા, ગિરીશ ઘોરી, આરતી ભાલાડા, કનુ ઘેલાણી, નિલેશ ઠક્કર, નીતિન વર્ષક, ઘનશ્યામ લુખી સહિત એકસો પચાસ સામે રાયટિંગનો ગુનો નોંધ્યો હતો. આ ગુનામાં નીતિશ વર્ષક, ઘનશ્યામ લુખી, હરેશ માંગુકિયા અને મંજી ભારોડિયાની ધરપકડ કરી છે. તો બીજી તરફ રહીશોએ પોલીસ સ્ટેશનની બહાર સૂત્રોચ્ચારો કરી હુડીઓ બોલાવવાની ઘટનામાં કતારગામ પોલીસે વધુ એક ગુનો નોંધી આ મામલે તેર સ્થાનિક રહીશોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.